હું અત્યારે ખાતર લેવા માટે સીઆર પટેલ જાંબુડાવાળાને ત્યાં આવ્યો છું. મેં અત્યારે ડીએપી ખાતર લીધું છે 18-46-0.
ચાર બાટકા ડીએપી ના લેતો આવવાનું છે.
એની ભેગું મને એક નેનો ડીએપી આપ્યું છે, 3 થેલી એક બોટલ આપે છે. જો કે આ શેઠ છે, આ શેઠ એવું કહે છે કે અમને ઉપરથી આપે, તો સરકાર એમ કહે છે કે ઉપરથી અમે ડીએપી આપતા નથી અને આમને ઉપરથી ફરજિયાત આપ્યું છે. આવડા શેઠ એમ કહે કે ફરજિયાત અમને આપ્યું એને ફરજિયાત આપે, તો સરકાર બે ધારી તલવાર ન આપે. કા જાહેરમાં આવીને એમ કહી દે કે અમે નેનો દેતા નથી, તો આને હું કામ હેરાન કરે છે દુકાનવાળાને, વેપારીને ખેડૂતને બેયને હેરાન કરે છે. બે ધારી તલવાર છે
હા, ભેગું જ આવે છે, ગાડી ભેગું જ આવે ફરજિયાત.
અને ફરજિયાત કહે ને ખેડૂતને, એના વગર આપણે આપતું જ નથી ને.
નથી આપતા. તમારે જોઈ તો મગાવો, આવી રીતે આ આવશે.
જો આ વેપારી એમ કહે છે કે ફરજિયાત નેનો ડીએપી આપીએ, નેનો ડીએપી વગર અમને આપતા નથી ખાતર, તો હું સરકારને કહેવા માંગુ છું કે તમે બે ધારી તલવાર ન આપો, તમે ફરજિયાત આપો છો. મેં લીધું છે, આ મારું બિલ છે. ડીએપી ખાતરનું બોલી જાઓ.
ડીએપી ખાતરમાં જે ઉપરથી અમને નેનો આપે છે, બરોબર, એ નેનો અમે એને આપી ડીએપી ભેગું એ આવે એ વસ્તુ.
ના, હા, ફરજિયાત છે.
એટલે સરકાર ફરજિયાત આપે છે તમને?
સરકાર ઉપરથી ગાડીમાં
આ એમ ના,
એટલે
અમારે ભેગું આપે,
ઈ ના, એ સાચું છે એમાં ઈ ભાઈ.
ઉપરથી તમને બિલ સાથે આપે છે ને,
હા, બિલ સાથે જ આપે. હા છે.
એના વગર તમને આપો ને ખેડૂતને.
ના, બિલ વખત નો જ આપે છે. અમે બિલ જ્યારે બોલ જોઈ લ્યો, નેનોની છે ને, ઉભા યુરિયાની છે, ડીએપી ની છે.
બિલ બતાવો.
યુરિયા ડીએપી છે, આ વાહે રહ્યો નેનો, આ એનપી છે અને આ નેનો યુરિયા છે. જોઈ
હા, બસ થઈ ગયું એટલે ખબર પડે કે ના, ખોટે ખોટે.
આપણે આપી
તમે નેનો ડીએપી વગર ખાતર નહીં આપો ને કોઈ ખેડૂતને?
હા,
નેનો નેનો વગર તમારે આવે એ
આ નહીં
ત્રણ
અમારે આપવાનો.
આપવાનું.
થેલી એક ફરજિયાત આપશો ને?
આ
તમે આપી, સારે આપી, પછી અમે અમારે આમાં
કાકા, તમને નેનો ડીએપી પોહાય છે ખાતર ભેગું?
ક્યાં પોહાતું જ નથી. પાણી જેવા ડબલા નાખીને ખેડૂને શું કરવા મારો હો કઈ પોહાતું નથી.
પ્રવક્તા મંત્રીશ્રી, કૃષિ મંત્રીશ્રી અને ભાજપ તરફથી જે ડિબેટોમાં બેસે છે એ તમામ પ્રવક્તાશ્રીઓ એકવાર નહીં અનેકવાર કહી ચૂક્યા છે કે નેનો યુરિયા, નેનો ડીએપી કે નેનો સલ્ફર આ ફરજિયાત નથી. જો ફરજિયાત ન હોય તો ખેડૂતોને 3 બેગે એક બોટલ શા માટે નેનોની ફરજિયાત આપવામાં આવે છે? જો ફરજિયાત ન હોય તો છેલ્લા 2 વર્ષથી આ ખાતર વિક્રેતાઓ ખેડૂતોને લૂંટે છે, સરકારે કેમ કોઈ એક્શન લીધા નથી? પણ આ ભાજપનું સફેદ જૂઠાણું આજે ખુલ્લું પડી ગયું છે. આજે હું તમને બે વિડીયા મોકલું છું ધ્રોલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ હરિભાઈના. એ હરિભાઈએ ખાતર વિક્રેતાઓ પાસે જઈ અને વિડીયો ઉતારી બિલ સાથે રજૂ કર્યું છે અને એમાં ખાતર વિક્રેતાઓ બહુ સ્પષ્ટ કહે છે કે અમને ઉપરથી આ ફરજિયાત આવે છે અને એમાં નેનોનું એ બિલ પણ બતાવે છે અને એવું કહેવામાં આવે છે અમને કે 3 ડીએપી ખાતરની સાથે એક નેનોની બોટલ ફરજિયાત આપવી.
જો સરકાર નેનોનો પ્રચાર પ્રસાર કરવા માંગતી હોય તો આવકાર્ય છે, પણ એ ફરજિયાત ન હોય, પ્રચાર પ્રસાર ફરજિયાત ન હોય, જબરજસ્તીથી ન હોય. એ 3 ડીએપી ખાતરની સાથે એક મફતમાં નેનોની બોટલ આપો, અમે ખેડૂતો સહર્ષ સ્વીકારી લેશું. પણ અમારી પાસેથી શા માટે પૈસા વસૂલ કરવામાં આવે છે? એક બાજુ રાજ્ય સરકાર ના પાડે છે કે ફરજિયાત નથી, બીજી બાજુ ખાતરના વિક્રેતાઓ બહુ સ્પષ્ટ કહે છે કે આ ફરજિયાત છે. ત્યારે રાજ્ય સરકારનું આ છેલ્લા 2 વર્ષથી સફેદ જે જૂઠાણું હતું, હળાહળ જૂઠાણું હતું, એ ખુલ્લું પડ્યું છે. અમે સરકારને કહેવા માંગીએ છીએ કે તમે ડીએપીની સાથે જે નેનો ફરજિયાત આપો છો, એવી જ રીતે ટેકાના ભાવે અમારી મગફળી ખરીદીએ છો, એની હારે ભૂકો અને ડાઠા પર તમે લઈ લ્યો ને. જેમ તમે ભૂકો ને ડાઠા અમારા નથી લેતા, એમ તમારા ભૂકો ને ડાઠા સમાન નેનો યુરિયા, નેનો ડીએપી કે સલ્ફર નેનો અમારે શા માટે લેવું? અમારા માટે એ ડાઠા સમાન જ છે.